અને વ્હાઈટ ઇડલી કહેવાય ભાઈ.
જો ને એવું બધું રાખેલ છે, લાગે ને મિત્રો એક નંબર સરસ મજાની. આ છે મિત્રો બગા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. આજ અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો ફરી આપણે જટી ઉપર આવી જાય અને નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. અત્યારે છે આપણે બોટની બાજુમાં. જો મિત્રો, અહીંયા ઝીંગા ખાલી થાય છે, ઝીંગા ખાલી થાય છે, એક નંબર ઝીંગા છે. આ છે મિત્રો મગરા, જો મગરા ખાલી થાય છે, એક નંબર. ઝીંગા બતાડજો મોટા મોટા. જો અત્યારે જાજ ભરાઈને મોટા મોટા ઝીંગા છે ને મિત્રો, જો મીડિયમ. આ છે પટ્ટો અને બધી કોઈ ઝીંગા જ ખાલી થાય જો. એટલે ઝીંગા ખાલી થાય મિત્રો, જો નાના નાના છે, એક નંબર. અહીંયા પણ છે જો. ચાલો મિત્રો, જ્યાં બોટ ખાલી થાય છે ના જોવા તમને લઈ જાઉં. જો આપણે અત્યારે ફાઇનલ જો ડંગામાં આવ્યા જ ને છે ને કામ કરે તો તમને દેખાડું. જો માલમાં શું છે. જો મિત્રો, કંઈક આવી રીતે ડંગામાં કામ કરે. જો શૂટિંગ ચાલુ છે અત્યારે. આ છે મિત્રો કડેસલા, જો કડેસલા છે દુનિયાના મિત્રો. અને અલગ અલગ માછલા છે જો દસ નંબર. આ છે મિત્રો ગોખર ફિશ. તો આવી રીતને કામ કરે જો મિત્રો, પીસી ને પીસી. જો આવી રીતના મિત્રો કામ કરવાનું. જો આ આપણા બે કલે જવું છે અત્યારે, શું કામ કરે જો. આવું છે પુષ્પા.
વ્હાઈટ ઇડલી અને વ્હાઈટ કહેવાય ભાઈ, તમે કોઈ દી જોઈ નહીં હોય.
જો તો મિત્રો આવી રીતે કાંઈક કામ કરવાનું હોય અને બીજો માલ દેખાડું તમને. તો અત્યારે ફૂલ બાકાજી કે બોલે મિત્રો જો. તો આમાં શૂટિંગ કરવાનું હોય બધા અલગ અલગ માછલા છે મિત્રો. મોસંગી જો, મોસંગી ફિશ છે, ગ્રેડિંગ ચાલુ છે એનું જો મિત્રો. આ છે ગોખર, ગોખર ફિશ જો આવી રીતની આવે. આ માછલા ઢગલા પડ્યા મિત્રો. આમાંથી બધા માછલા અલગ અલગ કરવાના હોય, અલગ અલગ જાતના હોય. તો તો ચાલો મિત્રો બીજા વિડીયોમાં મળીએ. મિત્રો અહીંયા રાખેલ છે સાપરી ને જો સુરમઈ ને એવું બધું રાખેલ છે. લાગે ને મિત્રો એક નંબર સરસ મજાની. આ છે મિત્રો બગ્ગા ને એવું બધું પાણીમાં રાખેલ છે જો મિત્રો. તો આવી રીતનું હોય મિત્રો કાંઈક ડંગાનું કામ તો જો કરે છે ત્યારે ચાલુ જ છે. આ છે મિત્રો દરિયાના કાજુ, જો દરિયાના કાજુ છે સરસ મજાના, અલગ અલગ માલ છે મિત્રો. જો.